નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસઓજી પોલીસે ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવા મામલો. એસઓજી પોલીસે ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવા મામલો. પોલીસે નકલી નોટ ખરીદનારનું વધુ એક આરોપી સાદિક બટાકાવાલાની ધરપકડ કરી છે. તેની પાસેથી પણ પોલીસને રૂપિયા બે પોઈન્ટ નેવું લાખની નકલી નોટ મળી આવ્યા છે. આ પહેલા પોલીસે સાપ્તાહિક ન્યૂઝ ચલાવતા સહિત ત્રણ ધરપકડની કરી હતી. ત્રણેયની પૂછપરછમાં આરોપી સાદિક બટાકાવાલાનું નામ આવ્યું હતું. આરોપી સાદિક બજારમાં નકલી નોટો ફેરવતો હતો. Reporter Chirag Rajgor, city crime news, Surat.
ગત તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ નવ લાખ છત્રીસ હજાર એકસોની પાંચસો અને બસોના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે અ, અ, વધુ પૂછપરછ અ, દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન એ જાણવા મળેલું કે અ, એ નોટોમાંથી અમુક અ, જે ત્રણ લાખ નેવું હજાર સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર, કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ સિત્તેર કે એંસી હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતા તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અ, અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક અ, પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં અ, ગુજરાતી સ્કૂલની પાસે આટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી ત્રણ લાખ નેવું હજાર આઠસોની બસોના દરની ચલણી નોટો કબજે કરેલ છે.